આગ્લના નવા બોરભાઠા ગામની સાળા ખાતે સાળા પ્રહોત્સવ કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો રાજ્ય સરકાર દ્વારા પ્રાથમિક શિક્ષણમાં સો ટકા નામાંકન અને કન્યા કેળવણીના ધ્યેયને સિદ્ધ કરવા માટે શાળા પ્રવોત્સવ કન્યા કેળવણીનો પરિણામલક્ષી કાર્યક્રમ અમલમાં મૂકવામાં આવ્યો છે જે અંતર્ગત સમગ્ર ગુજરાતમાં છવ્વીસ જૂન બુધવારથી અઠ્ઠાવીસ જૂન શુક્રવાર દરમિયાન એકવીસમાં શાળા પ્રવોત્સવ કન્યા કેળવણી મહોત્સવનો પ્રારંભ કરવામાં આવ્યો છે ત્યારે અંકલેશ્વર તાલુકાની પ્રાથમિક શાળાઓમાં ગુજરાત સરકારના એડિશનલ ચીફ સેક્રેટરી પંકજકુમાર જોશીની અધ્યક્ષતા હેઠળ નવા બોરબાઠા અને નવા આ ગામ ખાતે શાળા પ્રવોત્સવ કન્યા કેળવણી કાર્યક્રમ યોજાયો હતો જેમાં અંકલેશ્વરના પ્રાંત અધિકારી બીએ જાડેજા સહિતના અધિકારીઓ હાજર રહ્યા હતા અને બાળકોને બાળ વાટિકામાં પ્રવેશ આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા આ પ્રસંગે ગામના આગેવાનો શિક્ષકો વિદ્યાર્થીઓ અને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા આજરોજ અંકલેશ્વર તાલુકાના નવા બુર બહાટા પ્રાથમિક શાળામાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેણવડી મહોત્સવ કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી છે અને આજ રોજ શાળામાં છવ્વીસ જેટલા વિદ્યાર્થીઓને બાળ નાના બાળકોને બાળવાટિકામાં પ્રવેશ આપવામાં આવ્યો છે આજે ત્રણ દિવસનું કાર્યક્રમ છવ્વીસ સત્યાવીસ અને અઠ્યાવીસ જૂન સમગ્ર રાજ્યની અંદર લગભગ બત્રીસ લાખ જેટલા બાળકોને નામાંકનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે આ કાર્યક્રમ આ નામાંકન પૂરતું મર્યાદિત નથી શિક્ષણ એક વ્યક્તિ તે જીવનનો એક મોટો પાયો છે અને કેવી રીતે પાયો મજબૂત બને અને આવનારા સમયમાં શિક્ષણની ગુણવત્તામાં સતત વધારો જોવા મળે એવા પ્રયત્નો આ અભિયાનની માધ્યમથી કરવામાં આવી રહ્યો છે ડ્રોપઆઉટ રેટની ચિંતાથી એમાં નોંધપાત્ર ઘટાડો થયો છે હવે એકથી પાંચ એકથી આઠ અને આઠથી નવના ડ્રોપઆઉટ રેટમાં છેલ્લા બે દાયકાઓમાં ઉત્તરોત્તર ઘટાડો થતો ગયો છે અને આવનારા સમયમાં હજી એમાં ઘટાડો થાય એવા પ્રયત્નો રાજ્ય સરકાર શ્રી દ્વારા સતત કરવામાં આવી રહ્યા છે આપણા બાળકોમાં સરસ અને ગુણવત્તાયુક્ત શિક્ષણ મળે એવા પ્રયત્નો આ અભિયાનના માધ્યમથી કરવામાં આવી રહ્યા છે પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર